તો ફેમિલી છે ને અમારે છે ને કે નાનકડો એવો ઝઘડો થઈ ગયો ને એટલે હું ને મહેશ થોડાક નોખા થઈ ગયા છે. તે અમે તાત્કાલિક એમરજન્સીમાં ગેસ લઈ આવ્યા.
ગેસનું સિલિન્ડર લાગ્યું નહીં. જો હું ગેસનો છે ને ચૂલા લઈ આવ્યો, પણ છે ને આપણે આ બાટલો લઈ આવી દીધો. આ બાટલો મારા ફોઈના છોકરાનો છે, પણ આ છે સિલિન્ડર, આ શું કહેવાય ઓલું, આને શું કહેવાય મને નામ નથી આવડતું. આ છે ને ભાઈ આમાં બેઠતું નથી.
જય મોગલ, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? આજ છે ને આપણે 4-5 દિવસ પછી છે ને આજ વ્લોગમાં હું આવ્યો છું ને આજ વ્લોગ પાછો બનાવવાનું ચાલુ કર્યો છે, કારણ કે હમણાં છે ને ટાઈમ મળતો નથી એટલે વ્લોગ બનાવતા નથી. અત્યારે સવાર સવાર મસ્ત સવાર પડી ગઈ છે, જાગીને બોલેરો આપણો ત્યાં બાપા ત્યાં મૂકી દીધો છે. પાછો હું ચા પીવા આવ્યો છું, એટલે ચા પીવા આવ્યો એટલે અત્યારે પાછું મેં વ્લોગ ચાલુ કર્યો. મેડમ આપણે અહીં કામ કરે. સીતારામ.
સીતારામ.
તો એ તમે જાગ્યા?
આગળ.
જો હમણાં તો હમણાં થોડોક એક કાંડ થઈ ગયું છે અમારે, એ તમને અમે કેવું. હા, થઈ ગયું ને કાંડ? હે?
જાવ ને, મોડું થાય પાછું.
ભલે ને થાય, તારે નથી આવું?
આવું ને લે તો જાવું ને આગળ આવવાનું.
હમણાં આ દાડી નથી આવતી ને તે દી હું વ્લોગ નથી બનાવતો. બોલો, મને મજા નથી આવતી વ્લોગ બનાવવાની, કેમ કે પહેલાં કાયમ બનાવતો કા. હમણાં છે ને દાડીએ નથી આવતી એટલે હું વ્લોગ બનાવવાનું બંધ કરી દીધું. આજથી પાછું હવે રેગ્યુલર રહેવાનું છે, ચાલુ કરી જ દેવાનું છે, કાયમ બનાવવાનું છે ભાઈ, નકર તો ભેગું નહીં થાય. વ્લોગ તો બનાવવા જ પડશે, બનાવવા ને. તો એક તમને એક વાત જરૂરી જણાવી દઉં. આ વિડીયોમાં તમે એક મસ્ત મસ્ત કોમેન્ટ કરવી હોય એ કરી નાખજો અમારા વિશે, તમને સારું લાગે, કારણ કે આની પછીનો વિડીયો 10K વાળો આવશે ને ક્યુએનએ વિડીયો આવશે, 10K special Q&A. તો એમાં તમારી જો સારી કોમેન્ટ હશે તો તમારી કોમેન્ટને નામ સાથે હું વિડીયો બનાવવાનો છું. આની પછીનો વિડીયો આવશે નહીં, એ જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો પણ પૂરેપૂરો જોઈજો, લાઈક કરી દેજો. આજનો વ્લોગ આવશે જોરદાર, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો કન્ટિન્યુ રહેજો.
તો ફેમિલી આપણા છે ને દાડિયા પૂગ્યા મુંજાર ને બધાને કામે ચડાવી દીધા. અમારે રવાતા છે ને ઢેગલા પાસે બે છે, એના ભાગમાં ખળી આવી છે. બાકી તો અહીંયા છે ને 37 38 જેવું દાડિયા છે. પહેલાં છે ને સવારમાં ઓલો ભાગ છે ને ખેંચીને ખેંચી નાખ્યો, પછી અત્યારે પાછા કાપવા બેહાડી દીધા છે.
મારું નામ ફેમસ કરી નાખશે રવા. રવા, તમારું નામ ફેમસ કરી નાખશે.
તારું નામ રવાતા જ છે.
કાંઈ નથી રવાતા.
અમે રવાતા ગયા તો
તમારાથી કહેવાય કે
બસ એમ.
ગામ બહાર આવ.
આપણા દાડિયાને બધાને હા બંધ થાવે, લાલેડિયું બોલે છે, અમારી ભાષામાં લાલેડિયું કહેવાય. તો ફેમિલી છે ને આપણા દાડિયા બધાને કામે ચડાવી દીધા ને હવે તડકો બહુ તપે છે અત્યારે છે ને 11 11:30 જેવો સમય થઈ ગયો છે, પણ તડકો યાર કાળા ગજબનો પડે છે. ને હું જો અહીંયા સાંયે હોય એવો ખાટલો છે ને ઘડીક આરામ કરી જાઉં એમ. ને આપણી પાછળ જો ઘડીક તો મારા કપડાં જોઈને ઈ ભડકે, બોલો ભાગ્યો. <laughs> ઓ હા, ઘડીક તો એ ભડક્યું ભેહું. આ પાડી છે નાની ને ઓલી ભેંસ છે, આ બધું બળદ છે. તો ને આવું પ્રમાણે લોકેશન છે ને મસ્ત છે ને. આપણો બોલેરાને જો તમને દેખાતો હોય તો સાઈડમાં મૂકી દીધો છે. સાંયના લીમડા પાસે એક ઠેકાણે સાયો આવે છે, એક ઠેકાણે અહીંયા સાયો આવે છે. બસ અહીંયા બે ઠેકાણે સાયો છે, બાકી તો બીજે કંઈ ઝાડવું જોવા મળતું નથી. પણ અહીંયા મસ્ત લોકેશન છે. તો એ પ્રમાણે કાંક વાડીનો નજારો છે ને. આજ અમે આવ્યા છે મુંજિયાહર, અમારા મુકેશભાઈના, મુકેશભાઈ બાબરિયા, મુંજિયાર ગામના આજુબાજુના કોઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો. ઓ કેમ ભડકે છે? હે હાલ હાલ, ઓલી બહુ ફૂફાડા મારે, મોટી ભેંસ છે ની. હાલે ઓ હાલ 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 હાલ. ઓ ઓલી બહુ ફૂફાડા મારે. ઓ હાલ હાલ, જોયું? હાલ એક તારી આમ જોઈએ. મારવાનો વિચાર છે તારે મને? હે, મારવાનો વિચાર છે? મારી લેવો ભાઈ, આનું નક્કી નહીં. તો ફેમિલી છે ને ઘરે પોગી ગયા. જોયું જોયું, આમ જો ગોપીડું તો ખાલી આડે હું પૂળો લાવ્યો છું એ ખાવાટું.
ત્રણે ત્રણ પૂરા છે ઝેરના.
હાથું જો. અને એટલી બધી ખાવાની ઉતાવળ છે હે? ઘાયે ઘા ડોળા કાઢે પછી આપે થોડીક દેતો ને. કેટલી ઓલું કરે એમ ખાવા હાટું. કઈ બોલશો બે શબ્દ તમારી ભાષામાં? નહીં? તો ફેમિલી હવે ઘરે પૂગી જશો. હવે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાય, પછી જવાનું છે ટીંબી. ટીંબી જવું છે ફોન લેવા હાટું. मेरे को नया फोन लेने का है, बीजी छोकरी को देने का है, इसलिए।
મને શું કરવું?
दूसरी छोकरी को देने का है। બાબા.
મારી મારી મમરા પર.
મમરા પર દે. કોને મમરા પર? તો હું તને ન મમરા પર દઉં? હમણાં મારાથી કઈ બોલાય એમ નથી હમણાં.
મને શું કરવા મમરા?
આપણો બાવ આવે એટલે હો, બાકી તો હું તને મમરા પર દઉં.
નકર જા જાઓ ખડી ગલી વાતો કરો.
જા જા, અડી ગયેલી તું વાતું કરે. એ તો મારે હમણાં હું લાસાર છું, કઈ બોલાય એમ નથી ને એટલે હું
નકર શું કરશે તમે?
નકર આગળ ભરાઈ જાય ઘમનારા, પછી માની ના ઘેર જવું પડે, ખબર છે?
તો
તરત મૂકી દો બાપાને.
જાવ તો તમારા ના મમરા ભરાય માન ના તમારા જાવ નહીં તો
કોને? આપણે કાંઈ ન ફેર પડે, એવી હલકી વાત નહીં કરવાની.
હલકી વાત તો રે હે, નકર કેટલી પડી.
કરીને હલકી વાત. હાલો ફેમિલી, હાથ પગ ધોઈ નાખીએ પેલા, ફ્રેશ થઈ જાય. આમ જાઓ, મને મારે મારીને લે તો આમ જો, આમ જો, પછી મગજ હલી જાય. ઓ ખોટું હાથિક બાજુનું થઈ જાય, ખોટું ખોટું મત. બૂટ તો રહેશે ભાઈ, છે ને બૂટ પહેરીને ખાવ ને એટલે હો. આમાં છે ને હું ભજીયા લાવ્યો છું ફેમિલી. इसमें ગાંઠિયા है और इसमें ભજીયા दोनों इसलिए લાયા હું. હિન્દી નહીં આવડે. અમે છે ને સોતરાથી લીધો, બરફ ખાવા બોલેરો રોક્યો છે ને એટલે હું લેતા આવ્યો ગાંઠિયા અને ભજીયા બે પૂરી હાટુથી. દેવો ભાઈ, આમાં ભજીયા છે ને આમાં ગાંઠિયા, આને છોડ, તારા હાટુથી લાવ્યો. બાકી મને કઈ ખાવાનો મોહ નથી. લાખે લૂંટાણેલા માણાને 10-20 નો મોહ ન હોય કાનિયા. આ તો તારા હાટુથી લાવ્યો, બાકી મને કઈ ખાવાનો મોહ નથી.
તમે ગાડી વહેણ મૂક દેહો, તમે નહીં ખાવ?
ના રે ના, મેં નહીં ખાવું તું ખાઈ એકલી.
હા, એ નો ખાવ કોઈ દી.
હું તારા હાટુથી લાવ્યો, બાકી તો હું ખાતોય નથી. આવું આસપાસ હું કોઈ દી ખાવ નહીં, હાવસ ખડ ન ખાય.
આવે છે.
આપણે કોઈ દી ખાતા નથી, પણ આ તો બે ખાઈ લો. ખાધા રાખ. ગેસનું સિલિન્ડર લાગ્યું નહીં. જો હું ગેસનો છે ને ચૂલા લઈ આવ્યો, પણ છે ને આપણે આ બાટલો લઈ આવી દીધો. આ બાટલો મારા ફોઈના છોકરાનો છે, પણ આ છે સિલિન્ડર, આ શું કહેવાય ઓલું, આને શું કહેવાય મને નામ નથી આવડતું. આ છે ને ભાઈ આમાં બેઠતું નથી, એટલે છે ને થોડુંક આ બદલાવા જવું પડે એમ છે, કેમ કે આના સરા ફેલ થઈ ગયા છે. જો આ ટાઈપનું છે એસ્કેલેટર, ક્યાંક સારું કહેવાય એને, મને નથી ખબર હું નામ છે એ. એને બદલાવવું પડે એમ છે, એ ફિટ નથી થતું, એટલે નાથી છે ને સીધો ગેસ ને નીકળી જાય કા, અને બહુ ધ્યાન રાખવી પડે. હવે છે ને તમને વાત જણાવશે બધી ભૂરી, કેમ આપણે ગેસ લીધો?
ખાલી રાંધવા,
નોખા થઈ ગયા તમે તો?
ખાલી રાંધવું ન જોઈએ અવારમાં કામ થઈ જાય.
હાસુ બોલ, હાસુ બોલ. આ ગેસ ને તો બધું નવું નવું ગેસ તમને કીધું નહીં, એમને લઈ લીધું.
એમાં કહેવાનું હોય કાંઈ?
ફેમિલીને જણાવવું પડે કેમ તમે ગેસ લીધો એ કે પેલા.
રાંધવા એમ તો કહું.
હા ભાઈ છે ને ખોટું બોલે છે, બાકી ગેસ લીધો એનું પાછળ કારણ બહુ જોરદાર છે, પણ શું કરવા લીધો ને એ તમને કહેતી નથી. અમે છે ને નોખા નો કહેવાય ભાઈ, નોખા થઈ ગયા આપણે. ના રે ના. અમે છે ને ઇન્સ્ટામાં કોમેન્ટો ઝાઝી કરી. ઇન્સ્ટાગ્રામ આપણું તમે ચેક ન કર્યું હોય તો એ ઇન્સ્ટામાં જાય દો, 22 કે 22,000 આપણે ફોલોવર થઈ ગયા છે. મહેશ કડિયાળી એ આપણી આઈડી છે, એમાં જાય દો. એમાં બધા ઘણા બધા વિડીયો, એમાં મોજ મોજ મસ્તીવાળા વિડીયો વધારે એમાં આવે. તો એ તમે ચેક ન કર્યો તો એમાં જોજો, એટલે તમને ખબર પડશે આમ નોખા છે કે ભેગા છે એમ. એટલે અમારો વિડીયો છે ને એમાં કોમેન્ટ આવી, મેં ગેસનો વિડીયો મૂક્યો એટલે એમાં કોમેન્ટો ઝાઝી આવી, નોખા થઈ ગયા, નોખા થઈ ગયા. તો એવું છે કંઈ નોખા થઈ ગયા એવું? ખાલી અમે ગેસ છે ને લીધો છે કા. હજી આની પાછળ કારણ બહુ ઝાઝું છે આની પાછળ, એ તો તમને અમે આ વિડીયોમાં નહીં કે, એ થોડાક સમય પછી કહેવું કા.
સરસ, મારા બાપા આવી ગયા ને એટલે. તો ભાઈ એવું કઈ છે નહીં ખાસ, નોખા ચા નથી, ચા આપણે નોખા ચા નથી ને તો વાંધો નહીં. તમે જે વિડીયોના સ્ટાર્ટિંગમાં જોયું ને, બાકી તમને એમ લાગશે કે હાસિક નોખા થઈ ગયા, ચા નથી, બાકી એમ થા હોય એટલે અમે તમને કહીશું. હા, પછી ચા નથી, થવાના છે ટૂંક સમયમાં. એમ કે છે ને હવે હમણાં થોડુંક દિવસે દિવસે દાડે ને દાડે ઝઘડો વધતો જાય છે અમારો. પછી હું નોખો થાય, અમે નોખા થાવ, પછી અમે બે પાછા બાજશું તો આ ક્યાં જાય, એનું મને વધારે ટેન્શન છે, એટલે હું નથી થતો નોખો.
હું વહી જવા મારી ના.
હા, એમ માન ના જાય પછી મારે નોખું,
આમ મારી દઉં ને એક.
પછી મારે નોખું જ થવાનું છે. આપણે એકલાને જ રહેવાનું છે, એકલા જેવી મોજ નહીં, બસ એકલું એકલું. આને એને માન ઘેર મૂકી આવવાની છે હમણાં થોડાક થોડાક દિવસમાં મૂકી આવવાની છે.
તમને મૂકતા ને માર માની ના
હા વો, હા વો,
સરસ છે તમે
તને મૂકી આવી, ખોટી માથાકૂટ કરીમાં. બાકી બાપુ મગજ, બાપુનું મગજ હલી જાય.
મૂક્યા તમને તમે બાપુ છે તો અમારે મગજ ન લીધે, બધાને મગજ ખરખા જ હોય ન
બતાય મગજ ખોલ.
મગજ થોડા કઈ આટા સ્પ્રિંગ વાળું છે તે ફોન નાખો.
આને છે ને આને મગજ છે જ નહીં, આ શું કહું ને, આને મગજ જ નથી.
મારે છે ને હું તમારે મગજ નથી.
હવે જા જા, આમ રોટલા કેળાલામ
થઈ ગયા રોટલા બધી બની ગયું.
એવું છે. તો ભાઈ નોખું થવું પણ એ હેલી વાત છે નહીં, તમે જે છા છે એને ખબર છે કે નોખું ન થવાય.
જાવ મોડું થાય પછી.
ચાલો હું પેલા મારું સિલિન્ડર, પેલા ગેસ શું કહેવાય,
સિલિન્ડર.
સિલિન્ડર, સિલિન્ડર ન કહેવાય, કોમેન્ટ કરી દેજો ભાઈ, અમને તો ખબર નથી, સિલિન્ડર ન કહેવાય હવે.
તે સિલિન્ડર જ કહેવાય.
તો ફેમિલી તમે આ વ્લોગ જોયો ન હોય ને તો જોઈ લેજો, કેમ કે આની પહેલાં જ મૂક્યો છે, તો એ વ્લોગ અવશ્ય જોજો, બહુ જાણકારી બાબતનો વ્લોગ છે, છે ને?
હા.
હો ને છે ને જમવામાં બનાવ્યા છે ભાત, પછી રોટલા છે, પછી આ શું છે, ઓહો કેસલાનું શાક, એ આપણે નથી ખાવાનું, આપણે ભીંડા ને ભાત ખાવાના છે, આને ખાવાના છે કેસલા, હું તો ખાતો નથી.
કસલા.
જો ભાઈ દેશી કેસલા ને ઝીંગા શાક કાક ભાતમાં ઢોળાઈ જાય નહીં રહો. તો ફેમિલી હવે જમી લીધું છે ને, હવે જમીને આપણે અત્યારે વ્લોગ હેન્ડ કરવાનો સમય આવી ગયો છે, કારણ કે બાકી બહુ મોટો બની જાય એટલે અત્યારે વ્લોગ પૂરો કરી દેવો છે. તો પૂરો કરી દેવો ને?
તો હા, પછી બહુ લાંબો વ્લોગ નથી બનાવવાનો.
હે, બહુ મોટા વ્લોગ થઈ જાય, આપણે 7-8 મિનિટ તો બહુ થઈ જાય, થઈ જાય ને. આજથી પાછું રેગ્યુલર ચાલુ વ્લોગ બનાવવાનું, નકર તો હમણાં છે ને મૂડ જ નથી વ્લોગ બનાવવાનો, એટલે હું બનાવતો નહીં થોડાક દિવસ. બાકી તો બીજો કંઈ પ્રોબ્લેમ છે નહીં, પ્રોબ્લેમ છે ઘણો બધો, એ તમને એક વિડીયો બનાવીને જ કહેવાના છે. અમે છે ને હકીકતમાં નોખા ચા નથી, ખાલી ગેસનો સોલો લાવ્યા છે, બાકી બહુ આંસુ લગાડી દેતા નહીં ન કરતા કે હા નોખા થઈ ગયા એમ. નોખા ચા નથી, પણ હવે જોયું જાય શું થાય એ પ્રમાણે તમને અમે કહેવું, તમને જાણકારી તો આપી જ દેવું, ગમે એ થાય અમારે યારે જે બનશે એ તમને ખબર પડી જાય. તો ચાલો આજ માટે આટલું, ફરી મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ. વિડીયો ગમે તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ પણ કરતા જજો. Bye bye.
Bye bye.